સુરત શહેરના લાલગેટ વિસ્તારના રામપુરામાંથી રાત્રે મોબાઈલ સ્નેચિંગ કરનાર આસિફ અને સોયબ પકડાયા. લાલગેટ પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર ચૌધરીના સૂચના અને માર્ગદર્શન હેઠળ surveillance police inspector A N અસારીના નેતૃત્વ હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસના માણસો ચોરી, મોબાઈલ ચેન સ્નેચિંગ, ગરફોડ જેવા ગુનાઓ શોધી કાઢવા માટે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તારીખ પંદર અગિયાર બે હજાર પચીસના રોજ રામપુરા પેટ્રોલ પંપ નજીક એક કાળા કલરની મોટરસાયકલ પર બે અજાણ્યા ઈસમો પૂરપાટ ઝડપે આવ્યા અને ફરિયાદી જ્યારે પેટ્રોલ પંપ પાસે મેડિકલ પાસે પોતે દવા લેવા નીકળ્યો હતો તો મોબાઈલ ઉપર વાત કરી રહ્યો હતો. તેના હાથમાંથી આ બંને ઈસમોએ મોબાઈલ ફોન ઝૂંટવી અને નાસી ગયેલ હતા, જેનો લાલગેટ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ હતો. જેની તપાસ દરમિયાન એએસઆઈ મોહસિન હુસેન તેમજ એએસઆઈ સાજિદ મિયા હ્યુમન સોર્સિસ અને ખાનગી બાતમીના આધારે આરોપી એક આસિફ ઉર્ફે અશફાક અશરફ શાહ, ધંધો મોબાઈલ રિપેરિંગનો અને રહેવાસી એચ ટુ બિલ્ડિંગ, કોસાડ આવાસ. બે સોયબ ઉર્ફે સફુ જાવીદ રાજ, ધંધો રિક્ષા ડ્રાઈવરનો અને રહેવાસી એચ ટુ એકસો ચૌદ એ, કોસાડ આવાસ, સુરતવાળાને લાલગેટ પોલીસે પકડીને તેમની પાસેથી ગુનાના કામે ચોરીમાં ગયેલ મોબાઈલ ફોન કિંમત રૂપિયા બાવીસ હજારનો સાથે ગુનામાં આચરવામાં આવેલ મોટરસાયકલ જેની કિંમત રૂપિયા પાંત્રીસ હજાર, અન્ય ચાર મોબાઈલ ફોન ત્રીસ હજારના મળીને કુલ રૂપિયા સત્યાસી હજારની મતાનો મુદ્દામાલ લાલગેટ પોલીસે કબજે કરીને પ્રશંસનીય કામગીરી કરેલ છે. Bureau report, Daily India T V, Surat.
અ, ગઈકાલ તારીખ સત્તર અગિયાર બે હજાર પચીસના રોજ ફરિયાદી શેખ શાહીન હુસેન અ, લાયલ, રહે રામપુરાવાળાએ એક ફરિયાદ આપેલી, જેમાં તેઓ ગઈ તારીખ પંદર અગિયાર બે હજાર પચીસના રોજ અ, રાત્રિના આશરે નવેક વાગે અ, રામપુરા પેટ્રોલ પંપ ઉપર મેડિકલ સ્ટોર ઉપર દવા લેવા માટે જતા હતા અને તેઓ પોતે મોબાઈલ ફોન પર વાતચીત કરતા હોય એ દરમિયાન પાછળથી ટુ વ્હીલ ઉપર બે ઈસમો આવી અને અ, ફરિયાદીનો મોબાઈલ ઝૂંટવી અને અ, નાસી ગયો. આ બાબતે ફરિયાદીએ પોતાનો અ, મોબાઈલ અ, મોટોરોલા કંપનીનો કિંમત રૂપિયા બાવીસ હજાર બાબતે અ, બે અજાણ્યા ઈસમો વિરુદ્ધ અ, ફરિયાદ આપેલી, જે ફરિયાદની તપાસ દરમિયાન અ, લાલગેટ પોલીસ સ્ટેશનના ડિસ્ટાફની ટીમ અ, આરોપીઓ શોધવા માટે અ, કામે લાગેલી અને એએસઆઈ મોહસિનભાઈ અને સાજિદભાઈને બાતમી મળેલી અને એ બાતમી આધારે કુલ બે આરોપીઓ આ ગુનામાં સંડોવાયેલ હોય, જેઓની તાત્કાલિક ધરપકડ કરવામાં આવેલી, જેમાં એક આરોપી અ, આસિફ ઉર્ફે અશફાક અશરફ શાહ તેમજ બે શોએબ ઉર્ફે સફુ જાવીદ રાજ, રહે બંને કોસાડ આવાસ. બંનેને અ, ગુનામાં વપરાયેલ અ, વાહન તથા કુલ પાંચ મોબાઈલ અ, સાથે આરોપીઓને પકડી પાડેલ હોય, જેમાં ફરિયાદીનો પણ જે મોબાઈલ ગયેલો એ પણ રિકવર કરવામાં આવેલ છે. અ, આરોપીઓ પંદર તારીખના અ, દિલ્હી દરવાજાથી લઈ અને રામપુરા રોડ સુધી અલગ અલગ ત્રણ જગ્યાએથી મોબાઈલ આ રીતના ઝૂંટવેલા હતા. બંને આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ તપાસ કરતા તેઓ અગાઉ અડાજણ, અમરોલી અને વરાછા પોલીસ સ્ટેશન ખાતે પણ આ રીતના મોબાઈલ ચોરીના ગુનાઓમાં પકડાઈ ચૂકેલ છે. આ રીતની અ, લાલગેટ પોલીસને એક અનડિટેક્ટ ગુનો શોધવામાં સફળતા મળેલી છે.